રશિયાએ વિશ્વના સૌથી ઉત્તરીય અવકાશ મથક પ્લેત્સક કોસ્મોડ્રોમથી જે છે અપ્રગટ, અપ્રગટ એટલે કે ભાઈ કોઈને હજી ખબર નથી સાહેબ કેટલા લોન્ચ કર્યા, શું કર્યા સાહેબ. પણ હા, લશ્કરી ઉપગ્રહોને ભ્રમણ કક્ષામાં મૂકવા માટે કયા પ્રક્ષેપણ વાહનનો ઉપયોગ કર્યો સાહેબ? તો હાલમાં રશિયાએ જે છે અવકાશમાં લશ્કરી મિલિટરી સેટેલાઇટ જે છે લોન્ચ કરી રહ્યા છે, પણ એના વિશેની જે છે માહિતી એણે જે છે ડિસ્ક્લોઝ નથી કરી. તો આનું નામ છે સાહેબ અંગારા વન પોઈન્ટ ટુ સાહેબ. તો રશિયાએ જે છે અરખાગેલક્સ પ્રદેશમાં આવેલા પ્લેસેટક્સ જે છે કોસ્મોડ્રોમ પરથી જે છે અંગારા વન પોઈન્ટ ટુ આ લાઇટ લોન્ચ વ્હીકલ બનાવવામાં આવેલું છે સાહેબ. એમાં લશ્કરી ઉપગ્રહોને જે છે લોન્ચ કર્યા છે. આ ઉપગ્રહોને અંગારા વન પોઈન્ટ ટુ દ્વારા જે છે લોન્ચ કરવામાં આવ્યું છે, જે રશિયાનું લાઇટ ક્લાસ લોન્ચ વ્હીકલ છે, ઇકોનોમિકલી લોન્ચ વ્હીકલ છે, નાનું બનાવવામાં આવેલું છે. આ મિશન મોસ્કોના સમય પ્રમાણે લોન્ચ કરવામાં આવે છે. પ્લેસેસક જે છે કોસ્મોડ્રોમ આ વિશ્વનું સૌથી ઉત્તરીય ઓપરેશનલ સ્પેસ પોર્ટ પણ છે સર. અને આ પ્રક્ષેપણ જે છે રશિયન સંરક્ષણ મંત્રાલય ઉપગ્રહોની સંખ્યા, તેના સ્વરૂપો વિશે કોઈ માહિતી જાહેર કરી નથી સાહેબ. Angara one point two launch vehicle જે છે અંગારા રોકેટ પરિવારનો ભાગ છે, લાઇટ ક્લાસનો છે. પૃથ્વીની નીચલી ભ્રમણ કક્ષામાં લો અર્થ ઓર્બિટમાં નાનાથી મધ્યમ પેલોડ જે છે લોન્ચ કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. જૂના રશિયન લોન્ચરની સરખામણીમાં પર્યાવરણને સંદર્ભિત વધુ સુરક્ષિત એવા પ્રોપલન્ટનો જે છે ઈંધણનો ઉપયોગ કરે છે. તો એટલા માટે જે છે આ ખૂબ મહત્વપૂર્ણ બની જાય છે.